રાપર શહેરમાં ફાયર સેફ્ટી અંગે તપાસ કરાવતા 30 જેટલા ચેકિંગ સાથે 11 નોટિસ આપવામાં આવી. રાજકોટ ખાતે ગેમ ઝોનની કરુણ ઘટના બાદ રાજ્ય સરકારે તમામ નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારોમાં ફાયર સેફ્ટીના તમામ સાધનોની તપાસ કરવા માટે જવાબદાર વિભાગના અધિકારીઓને હુકમ કર્યો છે. તે અન્વયે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં પણ રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી, નગરપાલિકા, પીજીવીસીએલ, પોલીસ સહિતના વિભાગની સંયુક્ત ટીમ દ્વારા રાપર શહેરમાં આવેલ જાહેર સ્થળો જેવા કે હોટલ, મોલ, સમાજવાડી તથા અન્ય જાહેર સ્થળો, જ્યાં વધારે ભીડ જોવા મળતી હોય એવા સ્થળો, હોસ્પિટલ તેમજ સરકારી શાળા, ટ્યુશન ક્લાસ, હાઈસ્કૂલ, આરોગ્ય કેન્દ્રમાં તપાસ હાથ ધરી ફાયર સેફ્ટીના તમામ સાધનોનું નિરીક્ષણ કર્યું હતું. જેમાં ભચાઉ પ્રાંત અધિકારી અને રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના મુખ્ય અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, રાપર મામલતદાર અને નગરપાલિકાના વહીવટદાર પ્રજાપતિ, રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજા, પીજીવીસીએલના એબી પ્રજાપતિ, રાપર પીઆઈ જેબી બુબડિયાના વડપણ હેઠળ ટીમો બનાવવામાં આવી હતી. જેમાં chief officer Ravaji Jadeja, Rapar area development ઓથોરિટીના junior નગર નિયોજક એમપી હડિયા, જુનિયર નાયબ કાર્યપાલક ઇજનેર એમપી રાણા, એસી પટેલ, મહેન્દ્રસિંહ વાઘેલા તેમજ દજાભાઈ દેસાઈ, નરેન્દ્રસિંહ જાડેજા, કાનજીભાઈ ડોડિયા, પ્રવીણભાઈ કાકરા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ એ રાપર શહેર વિસ્તારમાં આવેલા હોસ્પિટલ, ટ્યુશન ક્લાસ, મોલ અને shopping centre, high rise building, public hall, school, college, ધાર્મિક સ્થળ, સમાજવાડી સહિત 30 જેટલા સ્થળોએ ફાયર સેફ્ટીના સાધનોની તપાસ કરી હતી. આ ઉપરાંત અધુરાશ જોવા મળી હતી એવા 11 જેટલી નોટિસ ફટકારી હતી અને આગામી દિવસોમાં તાત્કાલિક ફાયર સેફ્ટીના સાધનો અને સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સૂચના આપી હતી. હજુ વધુ ચેકિંગ કરવામાં આવશે તેવું સૂત્રોએ જણાવ્યું હતું.
એ બાબતે સરકારશ્રીએ અને અમારા કમિશનરશ્રી, પ્રાદેશિક કમિશનર રાજકોટશ્રીની સૂચના અને કલેક્ટરશ્રી કચ્છની સૂચનાઓ અન્વયે અમે રાપર શહેરમાંથી જે કાંઈ મોટા હોલ, મોલ છે, પછી સરકારી દવાખાના, પીએચસી, મોટી હોસ્પિટલો અને કોલેજો, સરકારી સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ, જે બધેમાં અમે આવરી લીધેલ છે અને બધેમાં ફાયર સેફ્ટી માટે એની ચેકિંગ ચાલુ છે. અને ફાયર સેફ્ટી માટે ન હોય તો એના માટે અમે નોટિસ આપીએ છીએ. 5-4 દિવસની અંદર ફાયર સેફ્ટી લગાવીને અમને જાણ કરે. એનઓસી ન હોય તો એનઓસી મેળવી દેવા પણ અમે નોટિસ આપીએ છીએ. અને એ કાર્યવાહી પોલીસ, જીબી, મામલતદારના પ્રતિનિધિ અને મામલતદાર સાહેબ પોતે જાતે અને અમારા વહીવટદાર છે એટલે મામલતદાર પોતે જાતે, હું અને આરએનબી અને જીબી અને પોલીસ સાથે અમે અત્યારે રોજે રોજ ચેકિંગ ચાલુ છે. નોટિસો અમે જેના કને ફાયર સેફ્ટી નથી એને નોટિસ આપી છે, ત્રણ ચાર જણને આપી છે અને એમને 4 દિવસની મુદત આપી છે. ફાયર સેફ્ટી લગાવી દેશે એટલે અમે એને કન્સલ્ટ કરી દઈશું. અત્યાર સુધી અમે લગભગ આવરી લીધું છે અને હવે જે બાકી રહેશે એ અત્યારે હોસ્પિટલ, સરકારી કચેરીઓ અને 12 જણને આવરી લીધા છે.
ઓકે, બસ.